ગુડ મોર્નિંગ, કેમ છો બધા?
મજામાં.
જો આપણા દર્શક મિત્રો કેટલા બધા જોવે છે, તો આપણે બધાને જય શ્રી કૃષ્ણ બોલો,
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
કેમ છો બધા?
મજામાં.
તમારા મમ્મી પપ્પા કેમ છે?
મજામાં.
દર્શક મિત્રોને પૂછો, તમે બધા કેમ છો?
મજામાં.
અમારા વિડીયો ગમે છે કે કેમ? બોલો, પૂછો.
મજામાં. મજામાં.
દર્શક મિત્રો, અમારા વિડીયો છે કંઈ અમે મૂકીએ છીએ આંગણવાડીના, તમને લોકોને કેવા ગમે છે? લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. અને અમે એની અંદર કોઈ પણ એડિટિંગ કરતા નથી, અમે સીધા જ વિડીયો બાળકોના ઉતારી અને અમે મૂકીએ છીએ. અને દર્શક મિત્રો, તમારો ખૂબ સપોર્ટ મળ્યો છે, બધા વિડીયો જોવે છે, લાઈક પણ કરે છે. તો બધાને ખૂબ ખૂબ અમે બધા બાળકોને અમે બધા thank you બોલીએ છીએ. Thank you બોલો દર્શક મિત્રોનો.
Thank you.